હા બોલ.
હલો, ક્યાં છો તમે?
અરે ભાઈ, મારે એક્સિડન્ટ થયું છે, હું પડ્યો છું.
અરે રે, જોજો ટિફિન આડું ના થઈ જાય, નહીં તો દાળ ઢોળાઈ જશે.
બે શું બોલે તા બે, હું ઘેર આવું કે ના આવું, તારું દાળનું ટિફિન નું ડબલું ઘેર આવી જશે. ફોન મેલ. લે હવે તો લગન થઈ ગયા, ક્યાં સુધી મારું મારું કરે? કોક દિવસ તો આપણું બોલ.
સારું, હવેથી આપણું કહીશ બસ.
શું વધુ છું લે?
આપણો ચણિયો શોધું છું.
હા ભાઈ, અમારા મક્કલ નહીં હો.
તમે તમારું કામ કરો ને, મેં તમને કશું કીધું?
અરે જા ને, તારા જેવી તો પચ્ચા મળશે.
હજી એ તમને મારા જેવી જ જોઈએ છે, જોયું ને? હવે તો આ બારીને પડદો જ કરાવી દેવો પડશે.
કેમ પડદો લગાવવો પડશે?
પેલો સામે નવો રહેવા આવ્યો છે ને, વારે ઘડીએ મને જોજો કરાશે.
અરે એને એકવાર તને સારી રીતે જોઈ તો લેવા દે, પછી એ પોતે પડદો લગાવી દેશે.
માર ખાવાના ધંધા ના કરશો. હવે છેલ્લી વાર કહું છું, રિયા ભાભીને ભૂલી જજો.
રિયા ભાભીને તો નહીં ભૂલાય હવે.
કીધું ને ભૂલી જજો.
કોણ રિયા ભાભી? હું નહીં ઓળખતો.
શું વિચારો છો?
એટલે હું એવું વિચારું છું કે આમ ટ્રેન કેવી આવીને ફટાક લઈને જતી રહે છે, તો એ રીતે બૈરું આવીને ફટાક લઈને જતું રહે તો કેવું સારું લાગે.
ઓહો, આટલું બધું વિચારો છો? અમુક ટ્રેન એવી આવે ને કે લપેટીને જતી રહે. આપણા ઘરે ચાલો. હા રાજા, શું જોઈ રહ્યા છો તમે? તો સ્વિમિંગ પુલમાં નાહવાનું કહેતા હતા.
અરે પોણી તો જો કેટલું ઠંડુ છે, આટલા ઠંડા પોણી નહીં ને તો ઘેર મારા નોમનું નહીં લેવું પડશે બધાને. શું કરું છું?
મને તમારાથી એક તકલીફ છે.
મારાથી શું તકલીફ છે?
મનીષભાઈ રિયા ભાભીને જાનુ, સોના, બબુ એવું બધું કહીને બોલાવે છે. તમે બોલાવો છો?
અરે મારે બોલાવવું છે, તું છુટ્ટી તો હાલ એકવાર.
હું મારી વાત કરું છું. લગન પછી મારું પાંચ કિલો વજન વધ્યું.
તો વધત ને કેવું રાખું છું હું તને?
તો હું શું કહું, આપણે સાત જન્મ સુધી જોડે રહેશું.
હાથ દાડાના હોધા મળતા નહીં, હાથ જન્મની પત્તર ઠોકે છે. બે તને મા ઉપર ગાળ બોલ્યો રહ્યો. બે હું આવું છું, ફોન મૂક, આજે એના બૈડા ફાડી નાખું. બે સમાધાન બમાધાન ના કરવાનું હોય ભાઈ, આવે છે ઘરમાંથી બહાર કાઢીને મારીશું. શું વાત કરે છે તું?
કેટલી વાર મેં તમને ના પાડી છે ભીનો રૂમાલ પલંગ ઉપર નહીં મૂકવાનો.
સોરી યાર, માફ કર ને યાર બાબુ,
રોજ રોજ મારે કહેવાનું તમને?
સોરી. એ પપ્પી હાલ ને, માફ કરે હજી હાલ ને.
હા, હું શું કહું, હું તમારા ઉપર આટલો બધો ગુસ્સો કરું છું તો તમે મારી ઉપર સહેજે ગુસ્સો નહીં કરતા, એનું કારણ શું?
એનું કઈ કારણ નહીં, મને ગુસ્સો જ નહીં આવતો.
ના, કંઈક તો કારણ હશે ને, તમે ક્યાંક તો ગુસ્સો ઉતારતા હશો ને.
તારા સાંભળવું જ છે ને તો સાંભળ. તું જ્યારે મને એમ નહીં કહેતી ટોયલેટ સાફ કરી નાખો, એટલે હું તારા બ્રશ વડે ટોયલેટ સાફ કરી નાખું છું.
અરે મને બસો રૂપિયા આપો ને, મારે પીઝા મંગાવવા છે.
શેના બસો રૂપિયા? કઈ નહીં મારા જોડે બસો બસો રૂપિયા. ચાલ,
ઉભા રહો તમે.
तेरा तो गेम बजाना पड़ेगा।
હલો સાસુમાં, તમારો છોકરો દારૂ, સિગરેટ, મસાલો, લફડેબાજી, ગંજેડી કશું જ કરતા નહીં, એક નંબરના હીરો છે, હીરો.
આખું ધાબુ ધોઈ નાખ્યું છો, બરાબર થાક લાગ્યો છે.
હા મમ્મી બોલ. બસ જો આ ધાબુ ધોઈને બેઠી. એ હું કરાવતા હતા? એમને તો કામ આપીએ તો કામ વધારે. મૂકને એમની વાત. અને જો મહેનતથી આ ધાબુ ધોયું છે, તમારા ભાઈબંધો આવે ને તો ધાબુ લાલ ના કરતા, નહીં તો તમને લાલ કરી દઈશ.
એ મારા જોડે દોડાવીને મારી જ પથારી ફેરવા જતો.
અરે અહીંયા આવજો.
શું થયું?
આ ભાભી ક્યાં ના મારો પતંગ કાપ કાપ કરે છે?
કયા ભાભી? આ ભાભી?
હા,
અરે પેટ લડાવવાનો બહુ શોખ છે તમને? તાકાત હોય તો મારી જોડે લડાવો ને.
બહુ પેચ લડાવવાના શોખ છે તમને, હેડો માર જોડે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય. અલે હવે આપણે સ્કૂલમાં નહીં ભાઈ, હવે નાનપણમાંથી બહાર આવો.
તું વીસ વર્ષની થઈ, હવે તો મોટી થા. હું સોળ વર્ષની હતી ને ત્યારથી મેચ્યોર થઈ ગઈ હતી.
અલ્યા તું મારા જોડેથી કંઈક તો શીખ. કેટલો મેચ્યોર થઈ ગયો છું હું, મેચ્યોરિટી વાળી વાતો કરું છું હવે હું.
એવું કામ કરો કે લોકો તમને એવું કહે કે મોટા અને મેચ્યોર થઈ ગયા છો.
ઈ મેચ્યોર.
ઈ મેચ્યોર.
મારા બાબુએ મને મિસ કર્યું?
મેં તો તને બહુ બધું મિસ કર્યું.
કેટલું બધું મિસ કર્યું? આટલું બધું મિસ કર્યું? આટલું બધું મિસ કર્યું કે આટલું બધું મિસ કર્યું?
આટલું બધું મિસ કર્યું.
તો પછી મને ફોન ના કરાય?
હું તારું નાનું નાનું બેબી નહીં એટલે મને માફ કરી દે.
નાનું નાનું બેબી તો હું તમારું છું.
સારું, નાનું નાનું બેબી કોણ છે?
હું છું, હું છું.
આ ઘર કરણભાઈ.
અરે આવો આવો જતીનભાઈ, અરે મહેમાન આવી ગયા છે ભાઈ, બેસો બેસો.
મજામાં ને? હાલે હવે તમારા વિડીયો જોયો અમે બંને.
અરે હવે ચાલુ છે તમારા.
આ બસ.
કેમ છો, મજામાં?
મજામાં. ઇન્ટ્રો તો કરાવો, હું બી કંઈક વાત કરું.
અરે આ આ- આ આપણા કરણભાઈ અને પેલા રિયા ભાભી.
અહીંયા આવજો અને નાસ્તાનો ડબ્બો ઉતારી આપજો ને.
નાનું કામ આવ્યું હશે.
ભાઈ ભાભીનું બોન્ડિંગ બહુ જ મસ્ત છે, નહીં?
હા, આપણા જેવું જ છે એમ.
આ છોકરાઓના ત્રાસથી છે ને થોડા ડબ્બા ઊંચા મૂક્યા છે, બાકી ચા બની ગઈ છે, નાસ્તો કરીને જવાનું છે.
કરણભાઈ તો ઘરમાં પણ ચશ્મા પહેરે છે.
તમને ના નથી પાડી લગનમાં જેકેટ પહેરીને ના આવતા?
તો તમારી શું ઈચ્છા હતી? આટલી ઠંડીમાં હું સલમાન ખાનની જેમ ઉઘાડો ફરું? હે હે હે, શેના ચકાવી રહી ગયા?
સાચું કહું, તમે ઉઘાડા ફરો ને તો સલમાન ખાન જેવા તો ના લાગો, પણ બાફેલું બટાકું ફરતું હોય ને એવા લાગો. આજે ફરી દારૂ પીને આયા તમે?
અરે મેં તને કીધું નહીં, હું ઘર પીને આવું ને એટલે મારે દારૂ ચોખ્ખું જોઈએ.
શરમ નહીં આવતી? અને આટલું બધું પીને ઘરે શેમાં આયા તમે?
અરે ભાઈ, હું ગાડી પીન દારૂ ચલાઈને આવ્યો.
આજ પછી દારૂ પીને ઘરે ના આવતા, છેલ્લી વોર્નિંગ છે તમને.
અરે લડાઈ પીન ઘરમાં દારૂ ના કરવાનું હોય.
એવું એમ ને? આજે તમને ગામે ગામે મારું અને પટ્ટે પટ્ટે ફેરવું.
બે એ જોઈ નાખ, જોઈ નાખ, કોકનું માથું ફોડે તું લે. ભાઈ ટાંકી તો સરસ થઈ ગઈ છે, આ મોટરનું ધ્યાન રાખજો, આપણી છે, લઈ જવાની છે પાછી.
અરે હું શું કહું, કાલનો એક પાવડો નહીં મળતો.
બે ચમચી છે તો ખોઈ નાખો છો પાવડો આખો, સમજણ નહીં પડતી, સમજણ નહીં પડતી. એ ભાઈ આટલી ઈંટો વધી છે, ઠેકાણે કરજે, નકર કોક લઈ જશે. જ્યાં સુધી માથે ના ઉભા રહીએ ને ત્યાં સુધી કામ જ નહીં કરતા. આ કોના બાપની દિવાળી? ગમે ત્યાં પાના નાખ્યા પછી કે મળતા નહીં. દિવાલ થોડી આડી લાગે છે પણ ચાલશે, હવે બનાવી છે તો એક કામ કરો, અને બનાવીને પાર મૂકો ફટાફટ, એ તો ખબર નહીં પડે. આ કારીગરોનો ત્રાસ છે, ગમે એટલા હાલો ને ટાઈમે હાજર જ ના હોય. હવે ગમે તેમ કરીને કામ પૂરું કરીને મહિનામાં પિલ્લું વાળીને હાલ દો.
હું શું કહું, તમે મને આઈફોન લઈ આપો ને.
મારું એડો લઈ આલે. કેટલાનો છે?
એક લાખ એસી હજારનો.
વિચારું છું.
શું વિચારો છો?
છૂટાછેડા લેવાનું.
ઓય સાંભળ,
બસ.
આ બોલવાની કઈ રીત છે તમારી?
ઓય હાંભળ બોલવાની કઈ રીત છે તારી?
સોરી, બસ બોલો હેડો હવે.
બસો હેડો હવે.
લો ચણા ખાશો?
ઘોડો થોડી છું તો હું ચણા ખાય.
સારું તો બિસ્કિટ ખાશો ને?
હાલ આવો, બિસ્કિટ તો ખાઈશું.
બરાબર, તો કૂતરું છો.